જય સિયારામ, જય ભગવાન.
જય ભગવાન.
આજે અમારા જે આ ખેડૂતો અમારે ત્યાં Ajit oil mill Diyodar આપણા નામથી અને આપણી સારી છાપથી આ લોકો આજે ખેડૂતો મારી જોડે વિશ્વાસપાત્ર છે અને આજ પણ વિશ્વાસ આજ સુધી કોઈનો કોઈ તોડ્યો પણ નથી અને હજુ વિશ્વાસ મારી જોડે હજુ ધીરે ધીરે લોકોને વિશ્વાસ મળશે. અને ખાસ કરીને અત્યારે જે વિદેશના ચાઇનાના મશીન જે આપણા ભારતની અંદર આવ્યા છે, એ ચાઇનાના મશીનથી આજે તેલેબિયામાંથી તેલ કાઢે છે. એટલે આપણે હવે આપણા ભારતની અંદર જે વિદેશો કરતાં આપણા ભારતમાં જે મશીનો છે એનાથી જ તેલ કઢાવવું જોઈએ, કારણ કે આપણી પ્રોસેસ થોડી ધીમી છે, ચાઇનાની કે વિદેશની પ્રોસેસ વધારે છે, પણ છતાં આપણા રૂપિયા બધા કોણ લઈ જાય છે? ચાઇના.
ચાઇના.
હવે ચાઇનાથી બચવાનું છે એનું મેઇન કારણ છે કે જ્યારે આજ સુધી ખેડૂતોએ આપણું પ્યોર તેલ ખાવાની લાગણીથી આપણે સુખી થવા માટે અને આપણા બાળકોને કેન્સર ન થાય એના માટે પ્યોર ખાવું છે ને, હવે એ પ્યોર તેલ ખાવું છે લોકોને, તો ચાઇના વાળા વિદેશ વાળા રાક્ષસો હજી ભારતનો પીછો નથી મેલતા, એટલે એમને દૂર કરવા માટેની જ એક આ વાત કરું છું. આજે હું ખુદ આઠ વર્ષથી મિલ ચલાવું છું, Ajit oil mill Diyodar. મારે ત્યાં કોઈ ભેળસેળ નહીં, મારે ત્યાં કોઈ જૂઠું નહીં, મારા કસ્ટમર પણ બધા સારા, મારા ઉપર વિશ્વાસ રાખે.
વિશ્વાસ.
હવે વસ્તુ એક જ છે કે આજે જે લોકો ફિલ્ટર તેલની વાત કરે છે કે ફિલ્ટર તેલ કરવાથી અમને ક્વોલિટી મળે છે, પણ મારું એમ જ કહેવું છે કે ફિલ્ટર તેલ ક્યારે કરાવવાનું નથી.
નહીં, ના.
આપણે જે ઓરિજિનલ ચિકાસની જરૂર છે, શેની છે?
બરોબર.
તેલની અંદર ચિકાસની જરૂર છે. હવે ચિકાસ આપણું તેલ જાડું હોય તો ચિકાસ મળે. આપણા હાડકાના વધા છે આ બેરિંગો, એની અંદર ગ્રીસ કરો એટલે એ ઓરિજિનલ આપણું શરીર રહે છે.
હા.
એના માટે આપણે સિંગ તેલ જાડું તેલ ખાવાનું છે, બરોબર.
બરોબર.
વર્ષોથી પરંપરા આપણું જે હોયનું ભારતની અંદર તેલ બી હતું તો આપણને વિદેશ રાક્ષસોએ બંધ કરાય વિદેશ વાળાએ. એટલે હજુ એમણે શું કર્યું છે કે ભારતની અંદર હવે ધીરે ધીરે કેન્સર નામનો રોગ વધ્યો છે, લોકો મરે છે અને ઘરે ઘરે હેરાન થાય.
હા,
ભાઈ નજીકથી લે છે એટલે દૂરથી ના લેતો. લોકો હેરાન થાય છે એટલે ડોક્ટરો ઘરે ઘરે અત્યારે દરેક લોકોને અત્યારે ટ્રીટમેન્ટ ચાલે છે.
ચાલે છે.
ડોક્ટરો કોઈ ખરાબ નથી, ડોક્ટરો એવું નથી કહેતા કે તમે બીમાર રહો, એ તો એમ જ કહે છે કે તમે સારું ખો અને સ્વસ્થ રહો અને ના છૂટકે જ ગોળી લ્યો, બરોબર.
દરેક. હા, સ્વસ્થ રહો. હા. હા, ગોળી.
ડોક્ટરો પણ આપણા ભારતના સારા છે, બરોબર.
સારા છે.
હવે મારું એમ જ કહેવું છે કે જે ફિલ્ટર મશીનની ઘણા બધા એવું કહેતા હોય તો ફિલ્ટર મશીનની અંદર કશું જ ફિલ્ટર કરવાનું નથી. ખાલી મારા આઠ વર્ષના અનુભવમાં આજે વધારે તો હું નથી કહેતો, હું તો મારા કસ્ટમરને જે બોલવું જ થાય છે, પણ એક ખાલી અમારો દીકરો છે, આજે એને ખબર નથી આ દુનિયા શું ચાલે છે. એના વિદેશના જે ચાઇનાના મશીન આખા ભારતની અંદર આવ્યા છે, આજે હજારો લોકોએ ચાઇનાના મશીન લાવ્યા છે, તો ભાઈની થોડી લાલચ બગડી કે બધા ફિલ્ટર કરી આલે તો આપણે કરી આલો. તો આ બે લાખનું મશીન લાવ્યું છે, ખાલી ફિલ્ટર મશીન બે લાખમાં લાવ્યું, આજે પંદર દિવસ થયા છે. આની અંદર દોઢસો થી બસો ડિગ્રી એક જ જગ્યા ઉપર દોઢસો થી બસો ડિગ્રી ગરમ તેલ કરો તો જ આ તેલ ફિલ્ટર થાય,
હા,
રિફાઇન થાય, હા, ફિલ્ટર થાય.
ફિલ્ટર થાય. હવે આપણે શું કરવાનું છે, આપણા જે દોણા તમે લાયા પ્યોર, એ પ્યોર દોણા હાજરીમાં ગડાઈ દસ ડિગ્રી ખાલી ગરમ થાય, કેટલું ખાલી દોણા સામાન્ય ગરમ જ કરવાના આવે.
હા, બરોબર. હા, દસ- ગરમ, હા, બરોબર.
હવે એ તો શું કરે છે, નવા ફિલ્ટર ને નવા ચાઇનાનું મશીન આવે, એ રહી તેલને ગરમ કરે.
હા ગરમ કરે, આખું ઉકાળી નાખે.
એકસો ચાલીસ ડિગ્રી ગરમ થાય એટલે તેલ ખાવા લાયક રહેતું નથી.
ઓહો, ના રે, ના રે, બરોબર.
એટલે આપણે તેલ તેલ
ચિકાસ જતો રહે,
ચિકાસ જે જે ચિકાસની જરૂર
ખાવા લાયક રાખવું હોય,
ચિકાસ જતો રહે,
છે એ ના રે.
આપણે તેલ ખાવું હોય તો આપણા પરંપરા જે વડવાઓ કાચી ઘોણી બળદને બલી જે કરતા હતા ને, સાચું હતું, પણ એ અત્યારે આપણો સમય જતો રહ્યો છે.
હા હા,
એ સમય હવે પાછો આવવાનો નથી.
જતો રહ્યો છે.
જે કાલનો બોલેલા આજ ફરીથી નવો સમય નથી આવતો.
નથી નથી. હા, આજે નથી આવવાનો.
એટલે એના માટે આપણે આજે આધુનિક અહીંના જે ભારતવાળા જે મશીન બનાવ્યા છે એ કાચી ઘોણી ગણો કે જે ગણો એ મોટા મશીનોથી તેલ કઢાવો, હાજરીમાં તેલ કઢાવો, ત્યાં મૂકીને જશો ને ક્યારે.
બરોબર છે. હા, એ જ અનુકૂળ છે. હા હા, જશો નહીં,
અને બીજું હું એમને જ કહું છું કે પડ્યું પડ્યું જે ચોખ્ખું થાય ને એના જેવી કોઈ મજા નથી. આ દોઢસો ડિગ્રી તેલ ગરમ કરો એટલે તેલની માત્રા ભલી જાય, એટલે એ
મજા નહીં. તેલની માત્ર ઘટી જાય,
ઘણતર તૂટી જાય.
ખવાય નહીં. એટલે ઘણા લોકો એમ કે તમે ચમ નથી કરી આલતા, એટલે અમે આ બે લાખનો ખર્ચો કર્યો તો આજે લાખ રૂપિયામાં આ ફિલ્ટર મશીન આજે જ લેવા આવે છે.
ખાવા લાયક ના રહે.
એટલે હું પણ નુકસાન કરું છું કઈ રીતના કે હું ખુદ છેતરાઈ ગયો હું.
હમ,
તો હું એમ કહું ખેડૂતોને કે કોઈના જોડે છેતરાશો નહીં.
છેતરાઈ ગયો. હમ,
મારા જેવા માણસો તમને મળે અને સાચી સલાહ આપતા હોય તો ક્યાંય રાક્ષસો જોડે જવાની જરૂર નથી. એટલે મહેરબાની કરી ફિલ્ટર કરવાની જરૂર નથી. આજે ચોખ્ખામાં ચોખ્ખું અહીંયા ભાઈ બતાવજો, ચોખ્ખું ચાલુ ચોખ્ખામાં ચોખ્ખું તેલ ખાવાનું હોય ને તો તમારા ખેતરમાં મગફળી જે થાય ને એ પ્યોર મગફળી લઈને આવવાની.
જો પેલા ઘોડા બતાવો. બરોબર. હા, બરોબર.
ખાલી આ દાણા છે ને, આ તમારી જોડે દાણા હોય તો બરોબર, ના હોય તો આખી મગફળી લઈને આવવાનું.
હા, હમ,
અડતા આખી મગફળી અડતાલીસ કિલો લાવવાની.
આખી મગફળી મગફળી
કેટલી?
અડતાલીસ.
અડતાલીસ કિલો એ પંદર કિલોનો ડબ્બો ભરાય છે. અને એ ડબ્બો ખાલી તમારે લઈને આવવાનો, કારણ કે આપણે બજારમાંથી પ્લાસ્ટિકના ડબલા લ્યો ને એનાથી પણ કેન્સર થાય છે.
બરોબર.
એટલે પાંચ લીટર, પંદર લીટર, વીસ લીટર બધા કેરબા મળે છે, પણ આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો નથી. એટલે આપણે એ પણ સુરક્ષા જોઈએ.
નથી, બરોબર, બરોબર, બરોબર છે.
એટલે આપણે અડતાલીસ કિલો મગફળીથી આપણો પંદર
પંદર કિલો
પંદર કિલો તેલ આવી જાય.
કિલોનો ડબ્બો ભરાતો હોય તો આપણે ક્યાંય ઓનલાઈન મંગાવવાનું નથી.
હા.
અત્યારે લોકો બધા ઘરે બેઠા, અત્યારે ઘણી બધી મિલો બની છે કે ઓનલાઈન આલે, પણ આપણે પાણી પીવાની ઈચ્છા થાય ને તો જ્યાં સુધી કોણાની અંદર તેલ નીકળતું હોય ત્યાં સુધી કોઈનો વિશ્વાસ કરવાનો નથી.
હમ, નહીં,
નહીં.
જેટલું બને એટલું જોડે રહીને કઢાવવાનું છે. હવે તમે કેટલા ટાઈમથી આવો છો?
કઢાવવાનું, બરોબર.
તમે બધા
અમે તો લગભગ પાંચ વર્ષથી આવે.
પાંચ વર્ષથી આવો.
પાંચ વર્ષથી આવો છો. તમે ક્યારે કોઈ ફિલ્ટર કરાયું?
હા, ના, કોઈ દિવસ નહીં.
કોઈ દિવસ નહીં
ના, બિલકુલ કોઈ
આ કોઈ
કરે.
તેલને
દિવસ નહીં કરે.
દિવસ ફિલ્ટર કરાવતા નથી.
આપણે
તેલની ક્વોલિટી કેવી બને છે?
બેસ્ટ
મસ્ત બેસ્ટ ક્વોલિટી.
એમ ને?
અને પ્યોર એકદમ.
એને આમ મૂકી દા એટલે ધીરે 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 એનું જે રગડા જેવું છે એ નીચે બેસી જાય અને ઉપર એકદમ શુદ્ધ તેલ બની જાય છે અને એનો આપણે ઉપયોગ
હા.
વગર ફિલ્ટરે ફિલ્ટર થઈ જાય ઘરે.
કરવાનો. વગર ફિલ્ટરે ફિલ્ટર.
હવે અમારા હા
પૂરેપૂરી એની ટકા ટકાવારી રહેશે, પૂરેપૂરી અંદર ચિકાશ રહેશે અને શરીરને સારી સારી અનુકૂળ રહેશે.
હા અમારા પટેલ સાહેબ, તમે કેટલા વર્ષથી આવો છો?
હું બસ ચાર વર્ષ.
ચાર વર્ષથી આવો. તમને કોઈ તકલીફ પડી આ અજીત ઓઇલ મિલમાં દિયોદર?
ના, બિલકુલ કોઈ દિવસ નહીં. એમને મેલીને જતો રહું તો કોઈ પ્રોબ્લેમ નહીં.
અમારા માણસો ખાલી અમારું આ મંદિર ભગવાનનું મંદિર સમજીને
હા,
હા
આવે છે. અને હું જ્યારે મારા કસ્ટમર સાથે ખરાબ કરું ને તો મારું ભગવાન ભેગું કરેલું સાહેબ વેરી નાખશે. એટલે હું ક્યારે આવી કોઈ ખરાબ વિચાર નથી રાખતો.
સાચી વાત.
અને મારો કસ્ટમર જે ગણો એ મારો ભગવાન ગણો. હું ભગવાનને અગરબત્તી પણ નથી કરતો. મારા કસ્ટમર આવે એમને જોડે હું છેતરપિંડી નથી કરતો, એમની જોડે ચોખ્ખું તેલ અને ચોખ્ખી વેત ને ચોખ્ખો વ્યવહાર કરું છું.
હા, કસ્ટમર એ જ ભગવાન. નથી કરતા. હા. હમ
એટલે આ મારી મિલ ચાલે છે. એટલે મહેરબાની કરી વિદેશના ચાઇનાના મશીનો બંધ કરો. આજે મોદી સાહેબે ઘણો બધો પ્રતિબંધ મૂક્યો છે લોકોને સુધારવા માટે.
હમ
પ્લાસ્ટિક બંધ કરો, બહારના તેલ બંધ કરો, સોયાબીન કપાસિયાના નામે ઝેર ખાઈ ખાઈને આપણી આજે પાછળની પેઢી હાવ નબળી બને છે. એટલે મહેરબાની કરો, પ્યોર હાજરીમાં રાયડો, મગફળી, તલ, સરસવ તેલ હાજરીમાં કઢાઈ અને સરસ મજાનો Ajit oil mill દિયોદરમાં આવો. કોઈ પણ જાતનો ભેદભાવ નહીં રાખીએ, કારણ કે અમે પણ માણસ છીએ અને તમે પણ માણસ છીએ. આ દુનિયામાં બધા જો ખરાબ ને બધા રાક્ષસો હશે ને તો સારો માણસ મળશે ક્યાં પછી?
હા
વાત સાચી.
એટલે મહેરબાની કરો, કોઈ જગ્યાએ કોઈ ફિલ્ટર નથી કરાવવાનું, દોઢસો ડિગ્રી ગરમ કરીને તેલ આપણે ખાવું નથી. અને આવો અને સરસ મજાનું આપણી મિલનું તેલ ખાઓ અને મોજ કરો. જય સિયારામ, જય ભગવાન. મારો નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્યાસી જીરો ત્રણ. જે કોઈને જરૂર પડે, કોઈ પણ જાતનો ચોપડીનો રોગ હોય, માથાને દુખાવો થતો હોય, મસા થયા હોય, કોઈને પેટનો કબજિયાત રહેતી હોય, ગમે ત્યારે મને રાત્રે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી ફોન કરો.
હા, એ પણ દવા કરી કહી શકાય.
કોઈ પણ સમસ્યાનો હલ કરી આપવાની આપણી જવાબદારી. અને બીજું વધારે તમને કહું, આ દેશની અંદર ખૂબ સારામાં સારા માણસ આજે રાજીવભાઈ દીક્ષિત, એમણે ખૂબ આ ભારત માટે ખૂબ મહેનત મજૂરી કરી, પણ એમને પણ આજે એ હાજર નથી.
પેલી બાજુ લઈ ગયો.
પંદર વર્ષ પહેલાં એમનું મૃત્યુ થઈ ગયું છે. એટલે મહેરબાની કરી રાજીવભાઈ દીક્ષિતને યુટ્યુબ ચેનલમાં સાંભળો અને લક્ષ્મણભાઈની ચેનલ પણ બનશે એ પણ સાંભળજો. જય સિયારામ, જય ભગવાન.